મારું નામ Induben Pala. મને પગનો દુખાવો હતો અને એન્કરનો દુખાવો હતો, તો મેં ડૉક્ટરને બતાવ્યું તો એણે મને એમ કીધું કે તમારે પગનું ઓપરેશન કરાવવું પડશે. મને ઓપરેશનની બીક લાગતી હતી એટલે મેં બે ત્રણ વર્ષ જવા દીધા અને એને મને દવા દીધી એટલે મને સારું થઈ ગયું હતું. વળી પાછું બીજા વર્ષે મને પાછું એકદમ વધારે દુખાવો ચાલુ થઈ ગયો એટલે પછી મેં બીજા બે ડૉક્ટરની સલાહ લીધી તો એણે પણ મને એમ જ કીધું કે તમારે ઓપરેશન કરાવવું પડશે. મેં પાછા છ મહિના જવા દીધા અને પાછું ત્રીજા ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરે એમ કીધું કે તમારે ની એ બદલાવવી પડશે અને તમારે એન્કરનું પણ ઓપરેશન કરવું પડશે. પણ મને સંતોષ નહોતો થતો એટલે મેં અમારા પાડોશીના રેફરન્સથી એક અમને કીધું કે સુનૈનાબેન ડૉક્ટર તમે મળો એ કે ને તમે એના હોસ્પિટલે જાઓ તો તમને ખ્યાલ આવશે, એનું સારું છે કામ એ કે. સુનૈનાબેન ડૉક્ટર ઘરે જ મને વિઝિટ કરી ગયા અને કીધું કે આપણે ઓપરેશન નથી કરાવવાનું, હું તમને પંદર દિવસની અંદર રેગ્યુલર કરી દઈશ તમને. ટ્રીટમેન્ટ એની જે કરી લેઝર ટ્રીટમેન્ટ, પણ એને મને પહેલા દિવસેથી જે ટ્રીટમેન્ટ આપીને એનાથી મને વીસથી પચીસ ટકા સારું થઈ ગયું હતું. પછી ચારથી પાંચ ટ્રીટમેન્ટ ગઈને તો મને સાઠ સિત્તેર ટકા સારું થયું. અત્યારે મને નેવુંથી પંચાણું ટકા સારું છે. મારે લાસ્ટ એક સિટિંગ જ બાકી છે. પહેલાં તો હું કામ પણ નહોતી કરી શકી, ઊભી નહોતી રહી શકતી. અત્યારે હું બધું કામ ઊભી રહીને કરી શકું છું, બધું કામ જાતે કરી શકું છું.